રોલિંગ, બોલો.
મારું નામ ડામોર ભુરજીભાઈ, હું કુંડોલ ગામનો રૂડી ગ્રામ સભાનો મુખી છું અને આજે અમારા કુંડોલ, પાલ, મસોતા, જાજરી, ભાણવેર એ વિસ્તારમાં ખાન અને ખનીજનો જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એ પ્રોજેક્ટ હંમેશા માટે રદ થાય અને એ માટે આજે અમે આજુબાજુના ગામો બધા જ અહીં સમાજના કાર્યકર્તા અને ભાઈ બહેનો બધા જ અમે આજે આ જે લોકસભાની ચૂંટણી છે એમાં ચૂંટણીમાં જે અમારા મતદાર વિસ્તારોમાં જે મતનો અધિકાર છે એ અમે જો અમારો જે ખાન ખનીજનો પ્રોજેક્ટ જે બંધ ન થાય તો અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ અને ચૂંટણીનો ભંગ કરીએ છીએ. એ આજે એ ભંગ કરીએ છીએ અને બહિષ્કાર બહિષ્કાર કરીએ છીએ અને એ અમારો જો આ પ્રોજેક્ટ બંધ ન થાય તો અમારા હંમેશા માટે એનો બહિષ્કારમાં રહીશું અને આંદોલન કરીશું.
બહિષ્કાર કરી.
ધન્યવાદ.
ગામમાં જે અમારા ખનીજ ખનીજ ખનનનો પ્રોજેક્ટ બહાર પાડેલો છે એ પ્રોજેક્ટને સતત વિરોધ કરીએ છીએ અને જે અત્યારે ચૂંટણી ચાલુ ચાલુ થવાની છે તે એનો અમે અમારા ગામ લોકોએ અમને બહિષ્કાર કરવા માટે અહીંયા મામલતદાર કચેરીએ અમે હાજર રહ્યા છીએ. તે માટે અમારા ગામ લોકોને વિનંતી છે અને અમે અમારા જમીન, જળ, જંગલ અમારું છે અને અમારું રહેશે અને અમે સરકારને ક્યારે પણ એક ઇંચ પણ જમીન આપવા તૈયાર નથી.
અમે સરકારને વારંવાર વિરોધ.
ચૂંટણીનો બહિષ્કાર.
આજે અમે ભારત સરકાર દ્વારા તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ઈમેલ દ્વારા ખનીજ ખનીજ વિભાગનું ખાણ અને ખનીજ વિભાગે અમારા ગામમાં ના ગામમાં નિકેલ અને ક્રોમિયમ નામની ધાતુ મળેલ છે એ અને એના બાબતે ફરીથી પણ સંશોધન થઈ રહેલ છે. અગાઉ સંશોધન થયું હતું, એ અમને એ કયા વર્ષોમાં થયું છે એ અમને ખ્યાલ નથી, પરંતુ જે અત્યારે ફરીથી સંશોધન કરી અને અમારા ગામના જે રહેવાસીઓ છે એમના ઘરો છે અને બીજી મિલકત જમીન બધાને બોરો બનાવેલા છે અને જંગલમાં જે અમારા જંગલના પ્રાણીઓ છે એ એને પણ આ મુશ્કેલી ઊભી થાય એવું છે. અને બીજું કે જંગલમાંથી અમારા આ આદિવાસી આ ગામ છે, અમારું ખૂબ ગરીબ ગામ છે, ત્યાં ઘણા લોકો જંગલમાંથી જે પેદા થતી વસ્તુઓ છે તેનાથી ઉત્પાદનથી એ લોકો એમનું જીવન ગુજરાન ચલાવે છે. જેથી અમે આ બધી વસ્તુઓને ધ્યાને લઈ અને આ જે ભારત સરકાર દ્વારા જે ખાણ અને ખનીજ વિભાગથી જે પ્રવૃત્તિ ટેન્ડર પ્રક્રિયા કરેલ છે તેમાં અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ, કેમ કે અમારા ગામમાં આ સદંતર બંધ નહીં થાય તો આ આ ચૂંટણી તો ઠીક, પણ આવતી બધી ચૂંટણીઓમાં અમારો બહિષ્કાર રહેશે. એ એટલું અમે બુડોલ ગામ તરફથી કહીએ.
બીજો કોઈ માણસ.